આજની મારી લઘુ રચનાનું શીર્ષક છે અંધકારમાં દીસે નાજુક કિરણ. અંધકારમાં દીસે નાજુક કિરણ. બહારનો પ્રકાશ હવે આંખોને ખૂંચે છે. આંગણે પરોઢ, પણ મનમાં રાત ઘૂંટાય છે. બહારનો પ્રકાશ હવે આંખોને ખૂંચે છે. આંગણે પરોઢ, પણ મનમાં રાત ઘૂંટાય છે. થાકેલો દીવો અને આગિયાઓ વિશ્રામ માંગે છે. પગરવનો નાદ અને દિલની ધડકન કોરસ રમે છે. સપનાઓના પાંદડા સુકાઈને ખોળામાં ખરે છે. સપનાઓના પાંદડા સુકાઈને ખોળામાં ખરે છે. વીણું છું ખોબાથી, વીણું છું ખોબાથી. ઈચ્છાઓ શમે છે. ભાગ્યની અંકિત રેખાઓને સ્પર્શતા વિચારો કંપે છે. ભાગ્યની અંકિત રેખાઓને સ્પર્શતા વિચારો કંપે છે. દરેક શ્વાસ જાણે યુદ્ધ છે, દરેક ધડકન લલકાર. ગુલશન ખાલી ખંડેર છે, પણ યાદ હજી તાજી છે. માળીનું રુદન ખરું, માળીનું રુદન ખરું, પણ આંસુઓમાં મમતા છુપાઈ છે. અંધકારની વચ્ચે એક નાજુક કિરણ ઝબૂકે છે અને એ કિરણ કહે છે, ધીરજ ધર, આ સમય પણ પસાર થઈ જશે. ધીરજ ધર, આ સમય પણ પસાર થઈ જશે. મિત્રો, આજની મારી આ લઘુ રચના જો તમને ગમે તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.